આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડો. પ્રવીણ તોગડિયા રાજકોટના પ્રવાસે. rajkot સિવિલની બેદરકારી આવી સામે. આવી ગરમીની ઋતુમાં ટ્રોમા કેર સેન્ટરને ઇમરજન્સીમાં પાણીના પરબ પણ બંધ હાલતમાં. જામનગરના લાલવાડી વિસ્તારમાં થયો ડખો, મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
કવિસા ગ્રુપ અને અમદાવાદ મેડિકલ એસોસિએશન એએમએ દ્વારા કવિસા એએમએ કપ બે હજાર ચોવીસનો પ્રારંભ. કવિસા ગ્રુપ હંમેશાથી કોમ્યુનિટી બિલ્ડ અપમાં માને છે. શહેરના વિવિધ સમુદાયના લોકો એકબીજા સાથે મળે અને કાંઈક નવું કરે એવા આશયથી કવિસા ગ્રુપ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. દર વર્ષે કવિસા ગ્રુપ પોતાના કર્મચારીઓ માટે કવિસા પ્રીમિયર લીગનું આયોજન કરતું હતું, પરંતુ આ વર્ષે સમાજને કાંઈક નવું આપવાના ઉદ્દેશ્ય સાથે તેઓએ અમદાવાદ મેડિકલ એસોસિએશન એએમએ સાથે મળીને કવિસા એએમએ કપ બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે. વીસમી મે બે હજાર ચોવીસથી શરૂ થયેલ આ ટુર્નામેન્ટ દસ દિવસ સુધી ચાલશે અને તેમાં બાર ટીમ સહભાગી બનશે, જેમાં દરેક પ્લેયર વ્યવસાયે ડોક્ટર છે. આ સમગ્ર આયોજન કવિસા ગ્રુપના ડિરેક્ટર શ્રી પાર્થ પટેલ અને અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ અને પ્રખ્યાત ડોક્ટર તુષાર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Hi, this is Parth Patel, M D of Kavisha Group. અમે આ ક્રિકેટ લીગનું આયોજન કર્યું હતું, જે એક એવા કન્સેપ્ટ ઉપરથી કે ભાઈ, અમે આપણે હંમેશા ડૉક્ટર આપણી ધ્યાન રાખતા હોય છે, આપણી કેર કરતા હોય છે અને ફિટનેસનું બી ધ્યાન રાખતા હોઈએ. તો આજે આપણને બી મોકો મળ્યો છે કે કદાચ એમની ફિટનેસનું ધ્યાન આપણે રાખીએ. તો એ આવી એક ક્રિકેટ લીગથી અમે એમનું ફિટનેસ પ્રમોટ કરી રહ્યા છે. હવે જ્યારે આ ખ્યાલ આવ્યો ત્યારે અમે એએમએના પ્રેસિડેન્ટ છે તુષારભાઈ પટેલ, એમની જોડે વાત થઈ અને એ લોકો બી આવું કંઈક સેમ થોટ લાઈન ઉપર વિચારી રહ્યા હતા. બટ એમને એવું હતું કે ભાઈ, આનું આયોજન પ્રોપરલી કઈ રીતે થાય, કેમ, શું થાય, એ અમારી જોડે એવું વ્યવસ્થા નથી. તો એ જગ્યાએ કવિસા ગ્રુપે એક ઇનિશિયેટિવ લીધો અને એક પ્રોપર ગ્રાઉન્ડ હોય, પ્રોપર ફૂડ બધાને મળે, પ્રોપર એક જે સારી ક્રિકેટની ટુર્નામેન્ટ થવી જોઈએ, ક્રિકેટ લીગ થવી જોઈએ, જેમાં જેટલી બી વસ્તુ કવર થાય એ બધું જ અમે એમને પ્રોવાઈડ કરશું, સપોર્ટ કરશું છેકથી છેક અગિયાર દિવસ સુધી. ઇવન પ્રાઇઝ મની અને બાકી બધી વસ્તુ એ અમારા તરફથી સ્પોન્સર થયેલું.
હું ડૉક્ટર તુષાર પટેલ, અમદાવાદ મેડિકલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ. અમદાવાદ મેડિકલ એસોસિએશન અને કવિશા ગ્રુપ દ્વારા આયોજિત આ એએમએ કપનું છેલ્લા લગભગ અઠવાડિયાથી દસ દિવસ આ ટુર્નામેન્ટ ચાલશે. મેઇનલી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં લગભગ બાર જેટલી ટીમો ભાગ લેવાની છે ડૉક્ટરોની, અને એમાં ઇન્ટર્ન ડૉક્ટરથી માંડી મેડિકલ સ્ટુડન્ટથી માંડી અને વયો લગભગ પચાસ વર્ષ સુધીના બધા જ ડૉક્ટરો આમાં ભાગ લેવાના છે. અને અમદાવાદના લગભગ બસો પચાસથી પણ વધારે ડૉક્ટરો આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાના છે. આ ટુર્નામેન્ટ દસથી બાર દિવસ જે ચાલવાની છે તેની રોજની બે મેચો, લીગ મેચો રમાશે તેમાં, અને રોજની બે બે મેચોમાં રોજ રાત્રે લગભગ નવથી રાતના એક વાગ્યા સુધી બે મેચો રમાશે. પંદર ઓવરની આ મેચ રહેશે અને પંદર ઓવરમાંની મેચમાં દરેક જે ક્રિકેટના રૂલ્સ હશે એ પ્રમાણેનું પાલન કરી અને અંતમાં ફાઇનલ મેચ રમાશે.